અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબની ઉપસ્થિતિની અંદર જ્યારે ભવ્ય રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું ને હજારોની સંખ્યામાં અમારા કાર્યકર્તાઓ અને જનતા જોડાણી હતી. ભવ્ય સભાનું પણ આયોજન થયું હતું અને જેમાં પણ જોયું કે હજારોની સંખ્યામાં લોકો આવ્યા હતા. ભારતીય જનતા પાર્ટીએ જ્યારે ત્રીજી વખત મને તક આપી છે અને કચ્છની જનતાનો જ્યારે સેવા કરવાનો અવસર આપ્યો છે, ત્યારે આજે ભારતીય જનતા પાર્ટી વતી ઉમેદવાર તરીકે મેં આજે નામાંકન ભર્યું છે. અને તમારા બધાના માધ્યમથી હું કહીશ કે જનતાએ દસ વર્ષ મને પ્રેમ આપ્યો છે અને પાંચ વર્ષ માટે પણ હું એમનો સહકાર માંગુ છું. આપ સૌનો આભાર, ધન્યવાદ. જે પ્રમાણે સમગ્ર છેલ્લા એક વર્ષથી ગુજરાતની અંદર અમારા ભારતીય જનતા પાર્ટીમાં દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં વિકાસ રાખી વિશ્વાસ રાખીને અનેક કાર્યકર્તાઓ અન્ય પાર્ટી છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. કચ્છની અંદર પણ આજે અનેક કાર્યકર્તાઓ અન્ય પાર્ટી જોડીને છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જ્યારે જોડાણા છે, ત્યારે કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટી વતી હું એમનું સ્વાગત કરું.